કે બાપુ દારૂ નામ નામ ઈશ્વર. એટલે બાપુ શું કે, મેં કીધું, મને કે આવું કે છે, તમારું કે છે? શું કે? બનાકોટામાં મેં ગયા. આ સત્ય ઘટના છે. અમારા મહેન્દ્ર મહારાજ જેવા જ્યાં સ્ટેજ ઉપર બેઠા હોય તો કેટલા લાગે છે ઇમ્પ્રેશન પડે. હું તો ગામડાનો માણસ, હું તો ગામડાનો, અને મને ગુજરાતી હારી ફાવતી નહીં, પણ અમારા કિરણ મહારાજ એવી કૃપા થઈ છે એટલે પછી પીને આવ્યો. બોલો, આ દારૂ આત્મા પીવો છે કે દેહ પીવો છે? એટલે બધા એકબીજાના હોમું જોવું કે ઓને, મેં કીધું ઓને કે તારે તું તાર પિયાય, વાંધો નહીં, તું જ પીવું છે, તું તાર પિયાય, આત્મા પીતો હોત નહીં એટલે મને ખબર નથી. જ્ઞાન જો વિચાર નહીં કરીએ તો જ્ઞાન નહીં થાય. આપણે એક વિચાર કરો, મેં એક ભજન બનાવ્યું છે, તારે નહીં કહું, ફરી કોઈક ગેણો મેળાવડો છે એટલે ગયો કે આ જાગે છે કોણ ને ઊંઘે છે કોણ, કરે છે કોણ ને ભોગવે છે કોણ. ઘણી વાર તમે જોજો કે તમે ખાવા બેઠા હોય ને ખાવા, તો તમારો બે જણ બોલે છે કે એક અલગ, એક તો સ્થિર હોય, ઉપરવાળું ના હલે, ગમ કરજો નેચરવાળું. હવે કે તને એટલે પેલે કે બે હાલે છે, તને ખાવાની ખબર નહીં તો ગુરુની વાતનું તું સમજવાનું? ખાવાની ખબર નહીં તો આ ગુરુની વાત તો ગજબની છે. આ કોણ કરે છે ને કોણ ભોગવે છે, આ જ્ઞાન લઈ લે પેલું, પછી આત્માની વાત કર. અને આ જાણી લે તો આત્માને જાણવાનો નહીં રહે, તારા જાણી જશે. આ તો મી કર્યું, તી કર્યું, સારું કર્યું, ખોટું કર્યું, ધંધાદા મળ્યા છે હવારથી. હું તો સંતોને પોઝિટિવ છે, તમે કરો છો એનો વિરોધ નથી, પણ તમે કરતા બન્યા છો એનો જ્ઞાનીઓનો સખ્ત વિરોધ છે. દુઃખ આવે એનો વિરોધ નથી, પણ હું દુઃખી છું એનો તો જ્ઞાનીઓનો વિરોધ છે સાહેબ. ભલે તમે કહો હું દુઃખી, તાર ગુરુ એવું કર્યું, ગુરુ એવું કર્યું, ગુરુ કે આ ગોળીઓ ના લઉં તો હું મરી જઉં. હવે ગુરુ મરી જતા તો ચેલો ત્યાંથી અમર થવાનો છે. બહુ મજાની વાત છે. આ તો ડાયાબિટીસ, ગોળી રોજ લેવી જ પડે, ના લે તો મરી જવાય.
એક જણો કે કે મેં કીધું શીરો કવડો લાગે, શીરો શીરો કડવો હોય બાબુડો, પણ એને તાવ આવતો હતો, તાવ આવે ને શીરો કડવો હોય. એ ઘણાને જ્ઞાન ભારે પડે એટલે કે જો કાં તો વાતો કરું છું, આ તો કે વાતો કરે છે અને અમે તો અસલ જીવીએ છીએ. એટલે આ વાતો નહીં કરતા, તમારા હૃદયની વાત છે ને અંદરની એ ગુરુ કાઢે છે. તમારા હૃદયમાં પડેલો ખજાનો ગુરુ ખુલ્લો કરે છે, વાતો નથી કરતા. અને વાતો કરે તો એમનામ હમણાં હજાર બે હજાર રૂપિયા દે. આ ઉંમરે મારો બાપો મને હાલે ખેતરમાં ત્રણસો રૂપિયા હાલે. કેટલા તમારે શું રોજ ચાલે? ત્રણસો. અરે હમણાં ના કહેવાય, તાર પેપર ના ફોન કહેવાય. પણ અમારે મહેન્દ્ર મહારાજ કે પૈસાની વાત ના કરતા. એ કે મહારાજ તમે હાથે કરીને આટલું બધું જ્ઞાન છે, પૈસાની શું વાત કરો? મેં કીધું આ દુનિયામાં પૈસા બધાનો પ્રેમ છે, બધાનો પ્રેમ છે. જ્ઞાની હોય, યોગી હોય, સંન્યાસી હોય, ગૃહસ્થી હોય, છોકરું હોય, બૈરી હોય કે જેવું હોય, બધાને પૈસો ગમે. એનું કારણ મેં સર્ચ કર્યું, એ પૈસાનો દારૂ પીવો તો પૈસા ના કહેવાય, મીઠાઈ કહો તો ના પાડે. એ પૈસાનું તમે ગમે તે કરો, મહેફિલ કરો, પૈસા ના નહીં, ભજન કરો તો ના ના પાડે. જે વસ્તુ તમને સમર્પિત હોય એના ઉપર પ્રેમ હોય હોય ને હોય સાહેબ. એટલે જેને સમર્પિત, જે શિષ્ય ગુરુને સમર્પિત છે એને અતિ પ્રિય છે ભગવાન. કે જ્ઞાની મમ દેહી, જ્ઞાની તો મારો આત્મા છે, મને અતિ પ્રિય છે. દુખિયા તો બહુ છે મારામાં, એવો પાછું મેં ચેલા કર્યા છે પણ દુખિયા છે. અર્થી અર્થ માટે ગુરુ મહારાજ માતા હાથ દઈ જાય અને કરોડપતિ થઈ જવું, પણ ગુરુનો જોડો ફાટી ગયો છે ને, મારા માથે ના દઉં કે હું કમ્પ્લીટ થઈ જાઉં. અને ઘડી ઘડી હાથ દે એટલે તમે સમજી લેજો છો જ્યાં છો આ તમારું ચોક જઈને બાલ દાઢી કરાવી છે. માથે હાથ દેવાના ઘણા ડંગ છે ભાઈ. આ મારા આગળના ભાગ પહેલા દેવરા હતા તે આગળના ભાગના વાળ જવા માંડ્યા. ઘણા તો ખાલી કિનારી જ છે બાપુ.
સમજાય છે ને? કોઈ દાડો જ્ઞાની પ્રલોભનમાં ના આવે અને જ્ઞાનીને ભય ના હોય, આ બે મુદ્દાના જીવનમાં ના હોય તો એ સંત છે. ભય અને પ્રલોભન છે એ તમારી કમજોરી છે. આ જીવનની વાસ્તવિકતા કહું છું. સિકંદર કહે છે, સિકંદરને અમારા સંતો કહે છે કે તું નહીં આવે અમારા દેશમાં તો આ ધડથી મસ્તક જુદું કરી નાખી. એટલે હસ્યા ખડખડાટ, હે સિકંદર, અમારો તો પડી ગયો છે, તારી શું દશા થશે? અમારે તો ગુરુ ચરણે પડી ગયા. જીવનમાં માણસ એક વખત મળે, કેટલા વખત મળે? ગુરુ ચરણે મળ્યો હોય પછી નનમી નીકળે નહીં, ફેર મરવાનું છે. કોઈનું બાકી હોય તો કહેજો, હોય પણ બીજા બેઠા છે. કોઈનું એક જ વખત મળે અને જેને મળતા ના આવડે ને કિરણો, એને જીવતા ન આવડે. એટલે નિરાજ બાબુ કે મરીને જેવે એનો દેશ એવો જાણજો ને નામ સમાન નહીં નાણો. ગુરુચરણે મહામૃત્યુ થયું છે, એ પુરુષ નામને જાણે છે, બાકી તો બધા વાતું છે સાહેબ. મરી ગયો છે, વચનના માર્યા મર ગયા, વચને છોડ્યા. અમારા કિરણરામ મહારાજે બહુ સરસ શબ્દો કીધા હતા, મને વાગતા હતા, મને ખુદને વાગતા. વચનના માર્યા મર ગયા, વચને છોડ્યા રાહ, જેને જેને શબ્દ વિવેક્યો તિનકો સરી ગયો કાજ. જેને વચનનો વિવેક, વચન વિવેકી જે નર પાનબાઈ, જેને બ્રહ્માંડ લાગે પાય. આ તો ગુરુના વચનનો મહિમા છે. તમારા બુદ્ધિને તર્કનો વિષય નથી અને તમારી બુદ્ધિની હદ છે, અને ગુરુની જે બુદ્ધિ છે, જે પ્રજ્ઞા છે, અસીમને અમાપ છે. ગુરુની કેવી છે? અસીમને અમાપ છે. તમારી સીમિત છે. તમે એટલું જ સમજો, હું આ ગામનો છું, આવો છું, આવો છું, રૂપવાળો, ગુણવાળો. એક છેલ્લું દ્રષ્ટાંત કહી, મંગળદાનો હજી તો મોસમ પકડાવાની છે, અને જ્યારે મંગળદા આવશે ને જો કડવી તુંબડી ચાલુ થઈ નહીં તો આમાંથી વીસ પચીસ જણો ઊભો થઈ જાય, પચાસ જણો. કેમ કે એ સભાને પકડવું સાહેબ, સભાને પકડવું ને આપણે કહેવાનું નહીં શાંત થઈ જાઓ, તમે એવું બોલો તે પેલાને શાંત થઈ જવું પડે સાહેબ. તમારા વક્તવ્યમાં દમ ના હોય. ચોર હતા, ચોર મંડળીમાં એક તો કલાકાર એને વીણા વગાડતા બહુ આવડે, જબર વગાડ સાહેબ.